Welcome to my YouTube channel Samajik ane sahitya. અને આજે આપણે એવા બાળકની મુલાકાત કરીશું, તે વિકલાંગ છે પણ એની અંદર કળા કૌશલ્ય છુપાયેલું હોય છે. આપણે કહેવત છે ને કે અંધ હોય તે જાગતાને જગાડે, દેખતાને જગાડે, એવી રીતના એમની અંદર ઘણી બધી કળા છુપાયેલી હોય છે. અને આપણે બે પ્રસંગો જોઈએ. અરુણિમા સિંહા, તેને પગ નહોતા પણ છતાં માઉન્ટ એવરેસ્ટ ચડ્યા હતા, એ પ્રસંગ પણ જાણીતો છે. અને હેલન કેલર, તે અંધ હતા, મૂંગા હતા, બહેરા હતા, છતાં એમણે ઘણા બધા પુસ્તકો લખ્યા અને પંચાવન દેશ જેટલામાં યાત્રાઓ કરી. આ બધી કળાઓ છુપાયેલી હોય છે વિકલાંગ હોય પણ છતાં. અને આજે આપણે એમનો પરિચય પૂછશું. તારું નામ,
આયુષ કાતરિયા,
ગામ?
ગામ ડુંગર.
તને શું કરવું ગમે વધારે?
મને વધારે બસ આ વિડીયા બનાવવાનું ને એવું ગમે અને મારું સપનું છે કે મારે ક્રિએટર બનવું છે આગળ જતા.
ને આ બી આ વિકલાંગ ક્યારથી છો? પહેલેથી જ કે
હા, પહેલેથી.
અત્યારે તારા કેટલા વર્ષ થયા?
અત્યારે મારું સોળમું વર્ષ ચાલે છે.
ને ભણવા જાશો તું?
નહીં, ભણવા તો નથી જતો.
તો તને લખતા વાંચતા ને બધું કઈ રીતના આવડે?
એ પેલા મારા દાદા મને બધું શીખવાડ્યું, મારા દાદાએ મને.
બધું વાંચતા લખતા પાવરફુલ આવડે?
હા, એમ પાવરફુલ આવડે, પણ અંગ્રેજી થોડું થોડું આવડે.
હા, ને તારા વિડીયો તો હું ઘણા બધા જોયા, અને એની અંદર કન્ટેન્ટ કોણ ગોતી આપે? એ કઈ રીતના તું કન્ટેન્ટ બનાવે?
કન્ટેન્ટ અમુક મારે હાથે વિચારું અને અમુક ઓલો એક એપ આવે છે ચેટ જીપીટી, એમાંથી હું લઈને વિચારું છું.
અચ્છા, હા હા. પછી ઘરમાં કોણ કોણ તને મદદ કરે?
ઘરમાં તો મારા મમ્મી પપ્પા બંને જણા મદદ કરે મારી.
હમ. પછી તને આમ કઈ કઈ વસ્તુ રમવી ગમે આમ તને ઘર?
એમ તો મને ક્રિકેટ બહુ ગમે. હું મારા ભાઈ સાથે ક્યારેક એમને બેઠા બેઠા પણ ક્રિકેટ રમું છું.
પછી ફ્રી ટાઈમમાં શું કરે તું આમ?
ફ્રી ટાઈમમાં તો બસ ફોન જોઉં, કાંઈક નવું શીખું ફોનમાંથી, એવું કરું.
ને પછી તારે આગળ શું બનવું છે?
સપનું તો બસ એક જ છે કે મારે ક્રિએટર બનવું છે.
સપોર્ટ કરજો અને મારા ફોલોવર્સ વધારવામાં મારી મદદ કરજો.
હમ તારી ચેનલનું નામ શું છે?
આયુષ ઓફિશિયલ ઝીરો તેત્રીસ.
ઇન્સ્ટાગ્રામમાં?
હા, ઇન્સ્ટાગ્રામ.
આમ એવો વિચાર આવે કે મારે હજી આમ ભણવું હતું ને હું ભણી ન શક્યો ને એવું કઈ તને આમ એવું એમ થાય છે આમ કે
એવો કારક તો વિચાર આવે, પણ બીજું તો શું કરી શકું હું, એટલે.
તું આમ ઊભો રહી શકે આમ?
નહીં, એમ જરાક પણ નહીં.
તો બેહી જ શકે ખાલી.
હા.
પછી તને શું ભાવે વધારે, કઈ વાનગી?
આ પીઝા.
જોક્સ સંભળાવી દે તારા જે વિડીયોમાંથી.
જોક્સ અત્યારે?
ઓલો ઊંઝા વાળો સંભળાવી દે.
હા હા હા, કે આપણે ઊંધિયા હારે સારો સંબંધ, કેમ કે ઉત્તરાયણ આવે તો એ કે બનાવો ઊંધિયું, હોળી ધૂળેટી આવે તો કે બનાવો ઊંધિયું, રક્ષાબંધન આવે તો કે બનાવો ઊંધિયું.
ઊંઝા.
હા, પણ એમાં થોડોક ફેરફાર થયો છે. બનાવો ઊંધિયું હતો એની જગ્યાએ લઈ આવો ઊંધિયું થયું છે.
અને આ તને બીમારી ક્યારથી છે?
મને જન્મથી જ s. m. a નામની બીમારી છે.
હા હા, જન્મથી જ છે?
હા, જન્મથી.
હા હા. ને પછી અત્યારે તું આમ બેહી શકે કે ઊભો રહે?
હા, ખાલી અત્યારે બેસી શકું.
અને બીજું કે દર્શક મિત્રોને તું શું સંદેશો દેવા માંગે છો?
હું દર્શક મિત્રોને એ જ સંદેશો દેવા માંગુ છું કે આપણે હાથ પગથી ભલે વિકલાંગ હોઈએ, પણ આપણી પાસે જો મગજ હોય ને તો આપણે બધું જ કરી શકીએ. એટલે કે આપણે મનથી વિકલાંગ નથી. આપણી પાસે જો મગજ હોય અને તેનો સાચો ઉપયોગ કરીએ તો આપણે સમાજમાં નામ કમાઈ શકીએ.
અને આ જે આયુષભાઈ છે તે વિકલાંગ છે અને એમને ખૂબ સપોર્ટ કરજો, કારણ કે ઘણા સમયથી આ રીતના છે અને ચાલી પણ નથી શકતા અને નીચે બેહી બેહે છે ખાલી. એટલે એને ખૂબ સપોર્ટ કરજો અને એનો વિડીયા શેર કરજો બધે, એટલે એ પણ આગળ વધી શકે અને એમને પ્રોત્સાહન મળી શકે અને સારી એવી એમની પણ પ્રગતિ થાય. અને એમને મળીને આજ ખૂબ ખૂબ મને આનંદ થાય છે.
તમારો પણ ખૂબ ખૂબ આભાર કે તમે મારી નોંધ લીધી. અત્યાર સુધી મારી પાસે કોઈ મળવા નહોતું આવ્યું. તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.